નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયોની અંદર આપણે વાવાઝોડું અને વરસાદ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને અન્ય મિત્રો સુધી માહિતી મળી શકે. હવે ખાસ કરીને તમને વરસાદ વિશેની માહિતી આપું એ પહેલાં બે અગત્યની સૂચના આપી દઉં. પહેલી સૂચના એ કે આવતીકાલે અઠ્યાવીસ તારીખ અને મંગળવાર હું રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના પાંચવડા ગામે જ્યાં આવવાનો છું ત્યાં આપણે નકલંક ગૌશાળાએ તમામ મિત્રો મળશો. એટલે નકલંક ગૌશાળાએ આપણો આવતીકાલનો કાર્યક્રમ છે, રાબેતા મુજબનો છે. બપોરે બે વાગ્યાથી લઈને ચાર સાડા ચાર વાગ્યા સુધીનો આપણો કાર્યક્રમ છે, એટલે દરેક મિત્રો ત્યાં પધારવું. અને પાંચવડા મિટિંગ પૂરી થાય પછી આપણે સાણથલીની મુલાકાત લેશું. પણ જે મને મળવા માગતા હોય એ મિત્રોએ પાંચવડા આવવાનું છે, જેની ખાસ નોંધ લેવાની. બીજું, વાવાઝોડા વિશેની વિશેષ માહિતી છે એ આપણે આજે અત્યારે રાત્રે નવ વાગ્યેથી લઈને દસ વાગ્યા સુધી હું ન્યૂઝ એઇટીન ગુજરાતી જે ચેનલ છે એ ન્યૂઝ ચેનલના Facebook પેજ ઉપર લાઈવ માહિતી પણ આપવાનું છે. સાથે અત્યારે જે વાવાઝોડાના વરસાદ વિશેની માહિતી આપીએ તો જેવી રીતે બંગાળની ખાડીમાં આ એક સિસ્ટમ બની હતી અને સિસ્ટમે ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન થઈને સાયક્લોનનું સ્વરૂપ લીધું હતું. સાયક્લોનનું સ્વરૂપ લઈ અને વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરની વચ્ચે એટલે કે આંધ્રપ્રદેશ અને ઓરિસ્સાના ભાગો ઉપર લેન્ડ થઈ અને ધીમે ધીમે આ નબળું પડતું આવે છે, ઘણું બધું નબળું પડશે. અને જેવી રીતે આ લેન્ડિંગ વખતે જે આની સ્પીડ હતી એ લગભગ સિત્તેરથી લઈને પંચોતેરની સ્પીડનો પવન હતો અને ઝટકાના પવન હતા એ નેવુંથી પંચાણુંની ઝડપના ઝટકાના પવન હતા. આ રીતે આનું એક લેન્ડિંગ થયું હતું. લેન્ડિંગ થયું ત્યાં એ વિસ્તારમાં આંધ્રપ્રદેશ અને ઓરિસ્સાના વિસ્તારમાં ઘણું બધું નુકસાન પણ જોવા મળી રહ્યું છે. સાથે જેવી રીતે આગળ વધી રહ્યું છે એટલે આજે પણ આપણે વરસાદ જોવા મળ્યો. હજી આવતીકાલ અને પરમ દિવસ એટલે અઠ્યાવીસ અને ઓગણત્રીસ બે દિવસ સુધી છે હજી ગુજરાતમાં વરસાદ જોવા મળશે. ત્રીસ તારીખ પછીથી આપણે વરસાદમાં રાહત મળી જશે. પણ હું આપને જણાવી દઉં, જેવી રીતે આ વાવાઝોડું આગળ વધશે એમ નબળું પડતું આવશે. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સુધી પહોંચશે તો ઘણું બધું નબળું પડશે. એટલે જેવી રીતે એક વરસાદના રૂપમાં વાત કરવા જઈએ તો આપણે વધુ અસર થવાની છે. પવનની સ્પીડની વાત કરીએ તો પવનની સ્પીડ છે એ થોડીક વધી જશે, નોર્મલ કરતાં વધારે પાંત્રીસથી ચાલીસની સ્પીડનો પવન ફૂંકાશે ગુજરાતની અંદર. પણ આ પવન છે એ અતિ ભયંકર વાવાઝોડાના રૂપમાં આપણે ન ગણી શકીએ, સામાન્ય ગણી શકાય. જ્યારે વાવાઝોડું આપણે એવા એવા રૂપમાં આપણે ગણી શકીએ કે જેવી રીતે લેન્ડિંગ થયું ત્યાં સિત્તેર એંસીની સ્પીડનો પવન હતો એ થોડીક વધારે સ્પીડ કહેવાય. પણ ગુજરાત જ્યારે પહોંચશે ત્યારે સ્પીડ છે એ પાંત્રીસથી ચાલીસની થઈ જશે. એટલે આપણે પવનની બહુ અસર નથી થવાની. પણ દક્ષિણ ગુજરાતના ભાગો છે જેની અંદર બરોડાથી લઈ અને સુરત, વલસાડ, વાપી સુધીના વિસ્તારો, આ તમામ વિસ્તારો, પછી રાજપીપળા હોય, છોટાઉદેપુર હોય, ભરૂચ હોય, અંકલેશ્વર છે, બિલીમોરા છે, તમામ વિસ્તારો દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં આજે રાત્રેથી જ ભારે વરસાદની શરૂઆત થઈ જશે અને ઓગણત્રીસ તારીખે સાંજ સુધી, પરમ દિવસે સાંજ સુધી આ વરસાદ છે એ દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. બાકી સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર હોય, બોટાદ હોય, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, જામનગર આ તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગરની અંદર પણ આ વરસાદ છે એ વધુ માત્રામાં જોવા મળે એવી શક્યતાઓ છે. કચ્છની વાત કરવા જઈએ તો ઓલ ઓવર કચ્છમાં આ વરસાદ જોવા મળશે, પણ કચ્છના દરિયાઈ કાંઠાના ભાગોમાં વરસાદની માત્રામાં વધારો રહેશે. એટલે હું આપને જણાવી દઉં કે જેવી રીતે આ સાયક્લોન છે એ એક લો પ્રેશર થઈને આપણી ઉપરથી પસાર થઈ રહ્યું છે, એટલે પવનની સ્પીડ તો હશે, પણ વરસાદ જે વધારે પડવાનો છે તે દક્ષિણ ગુજરાતમાં ભાવનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, અમરેલી અને ધ્રોલ, જામનગર આ વિસ્તારોમાં વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે. એટલે ખાસ કરી અને દક્ષિણ ગુજરાત, બોટાદ, ભાવનગર અને જામનગર, ધ્રોલ, જોડિયા, પડધરી અને જે કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો છે જેની અંદર અબડાસા હોય, માંડવી છે અથવા તો કંડલા બંદર છે, આ તમામ જે વિસ્તાર છે દરિયાઈ કાંઠાના ભાગ ભાગો છે, ગાંધીધામ છે, આ તમામ મિત્રોએ આપણે સાવધાન રહેવાનું છે, કેમ કે આ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જોકે જામનગરની અંદર આજથી દસ બાર દિવસ પહેલાં જે વરસાદ જોવા મળ્યો હતો, એક રાતની અંદર સત્યાવીસ સત્યાવીસ ઇંચ જોવા મળ્યો હતો. એવો ખતરો નથી, પણ આ વરસાદ જે આવી રહ્યો છે એ એના કરતાં ઓછો છે, પણ ભારેથી અતિ ભારે વરસાદ આપણે ગણી શકીએ છીએ. એટલે આની અંદર પણ જામનગરને કચ્છના વિસ્તારોની અંદર પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે. સાથે ભાવનગર, બોટાદમાં પણ પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ જાય તેવી શક્યતાઓ છે. બાકી ઓલ ઓવર ગુજરાત, સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓ, પછી કોઈ જિલ્લાના નામ લેવાની જરૂર નથી, દરેક જિલ્લામાં વરસાદ પડશે. કચ્છમાં પણ સંપૂર્ણ કચ્છ જિલ્લામાં વરસાદ પડશે. મધ્ય ગુજરાતમાં પણ લગભગ સેન્ટરોની અંદર વરસાદ જોવા મળશે. અને ઉત્તર ગુજરાત જેની અંદર બનાસકાંઠા, વાવ, થરાદ, દિયોદર, ભાભર, લાખણી, સમી, ત્યારબાદ ડીસા છે, ઊંઝા છે, પાટણ, મહેસાણા તમામ વિસ્તારની અંદર વરસાદ જોવા મળશે. પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર મધ્યમ વરસાદ જોવા મળશે, બહુ ભારેથી અતિભારે નહીં. ભારેથી અતિભારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગોમાં જોવા મળે એવી શક્યતાઓ છે. અને આ વિશેની વિશેષ માહિતી છે હમણાં નવ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીમાં હું ન્યૂઝ એઇટીનના Facebook પેજ ઉપર લાઈવ એક કલાક માટે લાઈવ થઈને તમને માહિતી આપીશ. સાથે ન્યૂઝ એઇટીનના જે આપણે વિડીયો હશે એનો જે કાર્યક્રમ હશે એ આવતીકાલે સવારે આપણી જ ચેનલ ઉપર તમને લાઈવ કાર્યક્રમ પણ બતાવવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.